ઓમ શાંતિ. સાકારી આકારી નિરાકારીની સ્થિતિમાં સ્થિત થઈએ, યોગની ગહેન અનુભૂતિ કરીએ. હું આત્મા જ્યોતિ સ્વરૂપ એક પોઈન્ટ ઓફ લાઇટ સ્થિત છું મારા મસ્તકની વચ્ચે, મારા સાકાર શરીરમાં. હું આત્મા સંપૂર્ણ પવિત્ર સ્વરાજ્ય અધિકારી, મારી કર્મેન્દ્રિયોની માલિક, મારી આત્મામાંથી પવિત્રતાની કિરણો નીકળીને મારા આખા શરીરમાં ફેલાઈ રહી છે. હવે એક સેકન્ડમાં હું આત્મા ઉડીને ચાલી સૂક્ષ્મ વતનમાં મારા ફરિશ્તા સ્વરૂપમાં, મારા આકારી સ્વરૂપમાં બાપ દાદા મારી સામે મને પ્યાર ભરી દ્રષ્ટિ દેતા દેતા મને વરદાન આપી રહ્યા છે, બચ્ચે શ્રેષ્ઠ યોગી ભવ, શ્રેષ્ઠ યોગી ભવ. આ વરદાનથી મારી બુદ્ધિ એકાગ્ર થઈ જશે અને પરમાત્મા સદા મારી સાથે કમ્બાઇન્ડ રહેશે. આ એકાગ્ર બુદ્ધિથી મારું જીવન નિર્વિઘ્ન બનશે, મારું દરેક કાર્ય સફળ થશે. હવે આકારી સ્વરૂપથી એક સેકન્ડમાં પહોંચી જઈએ આપણા ઘર પરમધામમાં. ચારેય બાજુ સોનેરી લાલ પ્રકાશ. પરમાત્મા શિવ બાબા મારી પાસે છે.
બાબાની શક્તિઓની કિરણો મારી નિરાકારી આત્મામાં સમાઈ રહી છે. જેમ પરમાત્મા સર્વશક્તિવાન છે, તેમ હું આત્મા પણ માસ્ટર સર્વશક્તિવાન થઈ ગઈ છું. ઓમ શાંતિ.